નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. Vadnagar ખાતે એલ એન્ડ ટી કંપનીની અનોખી પહેલ, બેકાર યુવાનો માટે વિનામૂલ્યે રહેવા જમવાની સગવડ સાથે રોજગારલક્ષી તાલીમ. વડનગર અને આસપાસના વિસ્તારોના બેકાર તેમજ કૌશલ્ય વિકસાવવાની ઈચ્છા ધરાવતા યુવાનો માટે એલ એન્ડ ટી કંપનીએ પ્રશંસનીય અને પ્રેરણાદાયક પહેલ હાથ ધરી છે. કંપની દ્વારા વિનામૂલ્યે રહેવા, જમવા અને કૌશલ્ય વિકાસની તાલીમ આપવામાં આવે છે, જેથી ગ્રામ્ય વિસ્તારોના યુવાનોને કોઈ આર્થિક બોજ વિના નવી દિશામાં આગળ વધવાની તક મળે છે. તાલીમ બાદ નોકરી મેળવવાની સુવર્ણ તક. તાલીમ પૂર્ણ થયા પછી એલ એન્ડ ટી કંપની તરફથી વિવિધ પ્રોજેક્ટમાં અને સંબંધિત કંપનીઓમાં રોજગારીની રાહતભરી તક પણ ઉપલબ્ધ કરવામાં આવે છે, જેના કારણે યુવાનો આત્મનિર્ભર બનવાની દિશામાં મજબૂત પગલું ભરી શકે છે. વડનગર અને આસપાસના યુવાનોનો વધતો પ્રતિસાદ. વડનગર, ખેરાલુ, વિસનગર સહિતના આસપાસના યુવાનો મોટી સંખ્યામાં આવીને આ તાલીમમાં જોડાઈ રહ્યા છે. રહેઠાણ અને ભોજન સહિતની તમામ સુવિધાઓ મફત મળતા ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગના યુવાનો માટે આ યોજના આશીર્વાદરૂપી બની છે. ગામમાં જાગૃતિ માટે કાર્યક્રમો. એલ એન્ડ ટી કંપની સંસ્થાની ટીમ દ્વારા વિવિધ ગ્રામોમાં જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અહીં સંસ્થાની જરૂરિયાતો અને તાલીમના લાભોને સરળ ભાષામાં સમજાવવામાં આવે છે. જે ગામે કાર્યક્રમ હોય ત્યાં અગાઉથી સમજૂતી અને આયોજન કરવામાં આવે છે. ટ્રેનિંગ પૂર્ણ કરેલા ભાઈઓનો અનુભવ પ્રેરણાદાયક વિડીયો. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર, વડનગર.
મારું નામ લો- તોફિક લુહાર છે. હું વડનગર તાલુકાના ઉમતા ગામમાં રહું છું. મેં આઈટીઆઈ વેલ્ડર ટ્રેડમાં કરેલી છે અને એલએન્ડટી લાર્સન એન્ડ ટુબ્રોમાં રિક્વાયરમેન્ટ પડી, એમાં તો મેં એડમિશન લીધું. વડનગરમાં એલએનટીની શરૂઆત જ થતી હતી, કન્સ્ટ્રક્શન કામ ચાલુ જ હતું અને મારી ફર્સ્ટ બેન્ચ હતી. તેમાં મેં બે મહિનાની ટ્રેનિંગ કરી. એમાં ખાવાનું અને રહેવાનું ફ્રી હતું અને સુવિધા પણ બહુ જ સારી હતી. તે મેં બે મહિના ટ્રેનિંગ પૂરી કરી અને મારું પોસ્ટિંગ આણંદ બુલેટ ટ્રેનમાં થયું હતું અને ત્યાં મેં અઢાર હજાર સેલેરી પીએફ સાથે મને પ્રાપ્ત થતી હતી. તે પછી થોડા ટાઈમ પછી મારું એફએલએસ એટલે કે ફ્રન્ટ લાઇન સુપરવાઇઝરમાં ઇન્ટરવ્યૂમાં હું સિલેક્ટ થઈ ગયો અને મને પરમનન્ટ એટલે કે કાયમી જોબ મને મળી. એ મારી લાઈફ સેટ કરવામાં પારેખ સર, ધનજી સર અને સુધા સરનો બહુ મોટો સપોર્ટ હતો મારા પર અને એ સાહેબનો હું બહુ આભારી છું. અને જે પણ બેરોજગાર મિત્રો છે એમને એમ જ કહું છું કે આ કંપની બહુ જ સારું છે. એ અનુભવ મારા જોઈ લીધો તમે કે મને બહુ જ સારું રહ્યું કંપનીમાં. તમે પણ આ કંપનીમાં સિલેક્ટ થાઓ, ટ્રેનિંગ લો અને તમે કામયાબ થશો અને પોતાની જ કામયાબી વિશ્વાસ રાખીને, આત્મવિશ્વાસ રાખીને જે પણ વસ્તુ કરશો એમાં તમે સફળ થશો. આભાર.
મારું નામ સ્વરાજ રાજપૂત છે. હું ખેરાલુ તાલુકાના ચાંસોલ ગામે રહું છું અને વડનગર એલએનટીમાં જોબ માટે રિક્વાયરમેન્ટ પડી હતી, તો મેં મેં એમાં એડમિશન લીધું હતું અને પછી બે મહિનાની ટ્રેનિંગ હતી વડનગરમાં, તો ત્યાં ખાવા પીવાનું, રહેવાની સુવિધા ફ્રી હતી અને સુવિધા પણ સારી હતી. પછી એના પછી મારી બે મહિનાની ટ્રેનિંગ પતી, પછી મારે આપણા આનંદ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં સાઇટ મળી હતી અને ત્યાં અઢાર હજારથી પગાર પગાર હતો. અને પછી મારે એફએલએન્સનું ઇન્ટરવ્યૂ પાસ થયું અને પછી આ અમદાવાદ સીએસટીઆઈમાં હું અત્યારે એફએલએન્સમાં છું એફએલએન્સમાં છું અને પછી પારેખ અને પછી પારેખ સર, પલાઈ સર અને ધનજી સરનો મારા ઉપર સપોર્ટ હતો અને હવે હું એ સાહેબનો આભારી છું. અને હવે મારું કહેવું એ જ છે કે તમે બધા પણ આ એલ એન્ડ ટીમાં બેરોજગાર મિત્રો જોડાઓ અને ધન આ ધંધાની રોજગાર મળે તેવી આશા છે અને તમારું પણ જીવન સફળ થશે આમાં. આભાર.